और जनाब, क्या चल रहा है?
जनाब, हिंदुस्तान में तो फॉग चल रहा है।
એક સમય પર આ એડ એટલી બધી ફેમસ થઈ ગઈ કે આપણને કોઈ પૂછતું કે "और बताओ, क्या चल रहा है?" તો આપણે જવાબમાં કહેતા કે "ફોગ चल रहा है." પણ આ 34 સેકન્ડની એડના કારણથી ફોગ કંપનીની જોડે આજે 10,000 કરોડની નેટવર્થ છે. વર્ષ 2009માં darshan patel નામના એક ગુજરાતીએ વિની કોસ્મેટિક્સ નામથી એક કંપની શરૂ કરી. આના પહેલાં darshan પોતાના ફેમિલીની જોડે પારસ ફાર્માસ્યુટિકલ્સ નામથી એક Dhandho ચલાવતા હતા, જેમાંથી તેમને બહાર નીકાળી દેવામાં આવ્યા. હવે તેમની પાસે એક ડિઓડરન્ટ લોન્ચ કરવાનો આઈડિયા આવ્યો હતો, પણ મુશ્કેલી એ હતી કે તે સમયે ભારતીય ડિઓડરન્ટ માર્કેટમાં 500થી પણ વધારે કંપનીઓની ભીડ હતી. એંગેજ, એક્સ, પાર્ક એવન્યુ, આ બધા જ તે સમયના ઘણા મોટા બ્રાન્ડ્સ હતા. પણ darshan પટેલે હિંમત બતાવીને 2011માં પોતાનું પ્રોડક્ટ ફોગને લોન્ચ કર્યું. શરૂઆતના 2-3 વર્ષ સુધી તો કંઈ પણ મોટું ન થયું, તો દર્શને વિચાર્યું કે ફોગને થોડાક યુનિક રીતથી વેચવું પડશે, નહીં તો આ બંધ થઈ જશે. તેમને જોયું કે બીજા બધા બ્રાન્ડ્સ એમની એડમાં બતાવે છે કે ડીઓને લગાવવાથી મેલની જોડે ફિમેલ એટ્રેક્ટ થાય છે અને આ બધા એડ ફેમિલી જોડે બેસીને જોવાવાળા નથી. બીજી વસ્તુ એ જોઈ કે માર્કેટમાં કસ્ટમર્સ એટલા માટે હેરાન છે કેમ કે અડધાથી પણ વધારે ડીઓની બોટલમાં ગેસ હોય છે અને ડીઓ લગાવ્યા પછી તેની સુગંધ થોડીક જ વારમાં ઉડી જાય છે. ત્રીજી વસ્તુ એ જોઈ કે મોટી મોટી બ્રાન્ડ્સના ડીઓ ખૂબ જ મોંઘા ભાવમાં વેચાય છે. હવે એમ સમજો કે આટલું કામ કરીને દર્શનભાઈએ અડધી જંગ તો અહીંયા જ જીતી લીધી, કેમ કે બિઝનેસ ઇન્ડસ્ટ્રીમાં ખામીઓને જાણ્યા પછી તમારે ઇન્ડસ્ટ્રીમાં તમારા પ્રોડક્ટને તેના સોલ્યુશનની રીતે બતાવવાનું હોય છે. દર્શનભાઈએ કોમેડીની સાથે ફોગની એડવર્ટાઇઝને ડિઝાઇન કરી, જે પૂરો પરિવાર સાથે બેસીને જોઈ શકે છે. બીજું, એમને પોતાના પ્રોડક્ટને વગર ગેસનો ડીઓ કહ્યું અને આ ગ્લાસવાળા ઉદાહરણથી લોકોને આ વસ્તુનો અનુભવ કરાવ્યો અને વધુમાં વધુ એમ કહ્યું કે ફોગ એ લોંગ લાસ્ટિંગ છે, તેની સુગંધ વધારે સમય સુધી રહે છે અને તેમને ફોગનો ભાવ માત્ર 119 રૂપિયા કરી દીધો, જેથી બધા જ લોકો તેને ખરીદી શકે. આ બધાનું રિઝલ્ટ એવું આવ્યું કે ફોગે સૌથી વધુ ફેમસ એક્સ કંપનીને પણ પાછળ છોડી દીધી અને આ માર્કેટનો 20% ભાગ કવર કરી લીધો અને 2020ના ડેટા મુજબ વિની કોસ્મેટિક્સની સેલ્સ 1000 કરોડથી પણ વધારે ઉપર પહોંચી ગઈ અને કંપનીની વેલ્યુએશન 9000 કરોડ થઈ ગઈ. મિત્રો, તમે કયો પરફ્યુમ વાપરો છો તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.